અમદાવાદના ઓઢવમાં પતિએ કરી પત્નીની હત્યા. પાવડો અને ઈંટ મારી પતિએ પત્નીની કરી હત્યા. સિંગરવામાં પ્રાર્થના ફ્લોરેન્સની સાઇટ પરની આ ઘટના છે. ઓઢવ પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો પતિએ પત્નીની હત્યા કરી છે. પાવડો અને ઈંટના ઘા મારી અને પત્નીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. સિંગરવામાં પ્રાર્થના ફ્લોરેન્સની સાઇટ પર આ ઘટના બનવા પામી છે. હાલ તો ઓઢવ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. કયા કારણોસર પતિએ પત્નીની હત્યા કરી છે તે કારણ હજુ સામે નથી આવ્યું, પરંતુ જે રીતે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, પાવડો અને ઈંટ મારી અને પત્નીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. બાંધકામ સાઇટ પર જ પત્નીની હત્યા કરવામાં આવી છે. હાલ ઓઢવ પોલીસ તપાસ કરી રહી છે. સિંગરવામાં પ્રાર્થના ફ્લોરેન્સની સાઇટ પર આ ઘટના બનવા પામી છે. હાલ તો ઓઢવ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હત્યાનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. કયા કારણોસર પતિએ પત્નીની હત્યા કરી છે તે કારણ હજુ સામે નથી આવ્યું, પરંતુ જે રીતે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, પાવડો અને ઈંટ મારી અને પત્નીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. બાંધકામ સાઇટ પર જ પત્નીની હત્યા કરવામાં આવી છે. હાલ ઓઢવ પોલીસ તપાસ કરી રહી છે.